टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગળ વાત કરીએ, મહીસાગરની આશ્રમ શાળામાં વધુ એક ભૂતિયા શિક્ષિકાનો પર્દાફાશ થયો છે. સંતરામપુરના જાનવડ ગામે આશ્રમ શાળામાં ભૂતિયા શિક્ષિકા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. નવયુવક ગ્રામ વિકાસ મંડળ સંચાલિત આશ્રમ શાળામાં લાલિયાવાડી ચાલી રહી છે. શિક્ષિકાના સ્થાને તેમની માતા બાળકોને અભ્યાસ કરાવે છે. શિક્ષિકા રીટાબેનની જગ્યાએ તેમની માતા ચંદ્રિકાબેન અભ્યાસ કરાવે છે. બાળકોને અભ્યાસ કરાવતા ચંદ્રિકાબેન ન્યૂઝ કેપિટલના કેમેરામાં કેદ થયા. રીટાબેનના બદલે બે વર્ષથી ચંદ્રિકાબેન અભ્યાસ કરાવે છે. અભ્યાસ કરતા બાળકો શિક્ષિકા રીટાબેનને ક્યારે જોયા જ નથી. શિક્ષકોએ પણ સ્વીકાર્યું છે કે રીટાબેન એક મહિનાથી આવતા નથી. ચંદ્રિકાબેનને સવાલ કરતા તેમણે આશ્રમ શાળા છોડીને ભાગવું વધારે સેફ સમજ્યું અને તેઓ ભાગતા જોવા મળ્યા. રીટાબેનના પિતા આશ્રમના ટ્રસ્ટમાં સભ્ય હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. ટ્રસ્ટમાં પિતા સભ્ય હોવાથી રીટાબેન મનમાની ચલાવતા હોવાના આરોપ લાગ્યા છે.
ત્રીજા.
બીજામાં ભણું છું. પહેલું બીજું તું અહીં ભણ્યો? ચંદ્ર ચંદ્રિકાબેન જોડે તું કોઈ દિવસ ભણ્યો?
બીજું. હ.
કેવું ભણાવે ચંદ્રિકાબેન?
અસર.
રીટા મેડમ તને કોઈ દિવસ ભણાવવા આવ્યા?
ના.
રીટાબેન તને ભણાવવા નથી આવ્યા. ચંદ્રિકાબેન તમને કેટલા સમયથી ભણાવે છે?
બીજામાં.
બીજામાંથી. એટલે એક વર્ષથી ભણાવે છે, બે વર્ષથી? કયા ધોરણમાં ભણું તું?
ત્રીજા.
ચંદ્રિકાબેન તને ભણાયા? કેવું ભણાવે છે?
મસ્ત.
રીટા મેડમ આવે તને કોઈ દિવસ ભણાવવા?
હ.
ક્યારે આવ્યા હતા છેલ્લા મેડમ ભણાવવા?
પહેલા પહેલા.
તું પહેલામાં તો ત્યારે આવ્યા હતા, એટલે બે વર્ષ પહેલા આવ્યા હતા અને બે વર્ષથી ચંદ્રિકાબેન જ ભણાવે છે, પછી આવ્યા નથી રીટા મેડમ.
ના.
હતા ચંદ્રિકાબેન એ તમને ક્યારથી ભણાવે છે?
હ. બીજામાંથી.
બીજામાંથી. એટલે બે વર્ષથી ભણાવે છે કે એક વર્ષથી?
બે વર્ષથી.
બે વર્ષથી ભણાવે છે. રીટાબેન કોઈ દિવસ આવ્યા ભણાવવા તમને?
ના.
ચંદ્રિકાબેન જ ભણાવે છે. કયા ધોરણમાં ભણું છું?
પહેલા.
ચંદ્રિકાબેન ક્યારથી ભણાવે તને? એક મહિના, બે મહિના, કેટલા સમયથી ભણાવે છે
એક મહિના.
ચંદ્રિકાબેન? રીટા મેડમ ભણાવવા આવ્યા તમને કોઈ દિવસ? નથી આવ્યા. સારું ભણાવે છે બેન?
હ.
ચંદ્રિકાબેન છે તમને ક્યારથી ભણાવે છે? કયા ધોરણમાં ભણું છું?
પહેલા બીજા.
હા, તો તને તું ક્યારથી આવું છું આ સ્કૂલમાં?
ઘણા બધા રહ્યા.
તો આ બેન ક્યારથી ભણાવે છે?
તો કંઈ નહીં, જે રીટાબેન પહેલું ધોરણ લે છે એ અત્યારે રજા પર છે.
હા, કે કેટલા સમયથી રજા પડે?
લગભગ એક મંથ થયું છે.
એક મહિનો. બાળકોનું કેવું છે કે એક બે વર્ષથી નથી જોયા.
ના ના, આવે છે.
આવે છે.
હા.
શું નામ તમારું?
નીતાબેન.
બેન તો બેન છે, એ ટ્રસ્ટી છે અને ક્યારેક આવે છે કે.
ક્યારેક આવે છે. અને રીટાબેન છે એ ક્યારે આયા જ નથી અહીં તેવું બાળકોનું કેવું છે?
બેન ટ્રસ્ટી છે એટલે અહીંયા આવે છે અને જાય છે. એમને હવે બધું અનાજ પાણીનું કાઢી અમુક સમય ભણાવે છે.
રીટાબેન આવતા જ નથી?
હમણાં નથી આવ્યા.
કેટલા ટાઈમથી નથી આવ્યા?
એટલે માસેક થઈ ગયો છે.
gujarat રાજ્યમાં કેટલાક ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ newscapital દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે આજે આપણે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગામ ખાતે રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા છે. જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે આ જાનવડ ખાતે આવેલી નવયુવક ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ચલાવવામાં આવી રહેલી આશ્રમ શાળા છે કે જ્યાં એકથી આઠ ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ આશ્રમ શાળામાં મુખ્ય શિક્ષિકા છે જે ચંદ્રિકાબેન, ચંદ્રિકાબેન અહીંયા અભ્યાસ કરાવી રહ્યા છે, જેઓ બે વર્ષ પહેલાં જ રિટાયર થઈ ચૂક્યા છે. તેમની દીકરી કે જે રીટાબેન છે તેઓ અહીંયા શિક્ષિકાની ફરજ બજાવી રહ્યા છે, પણ પરંતુ એ બે વર્ષથી અહીંયા આવી જ નથી રહ્યા તેવું બાળકોનું કહેવું છે. જ્યારે મુખ્ય શિક્ષક અને અન્ય મદદનીશ શિક્ષકોનું કહેવું છે કે છેલ્લા એક બે મહિનાથી તેઓ આવી નથી રહ્યા. તો શું છે હકીકતો તે ચંદ્રિકાબેન ઓન કેમેરા અહીંયા અભ્યાસ કરાવતા ન્યૂઝ કેપિટલની ના કેમેરામાં આવી ચૂક્યા છે, ત્યારે તેઓને પ્રશ્ન પૂછતા તેઓ આશ્રમ શાળા છોડીને ચાલી ચૂક્યા છે. ત્યારે આ આમાં સરકારી તંત્ર શું એક્શન લઈ રહી છે તે જોવું રહ્યું. Mugrajsinh Puvar, news capital, Mahisagar.